હાલ શિયાળાની મોસમ શરૂ થઈ ગઈ છે, ત્યારે શિયાળામાં પણ ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અરવલ્લીના મેઘરજ નગરમાં પંચાલ રોડ પર પાણી ભરાતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ચોમાસું પૂરું થઈ ગયું છે ત્યારે મેઘરજ નગરમાં ઇન્દિરા વિસ્તારમાં ગતિશીલ ગુજરાતમાં પાણી ભરવાના વરવા દ્રશ્યો સામે આવ્યો છે. છેલ્લા 6 માસથી ભરાઈ રહેતા પાણીથી રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. છતાં તંત્રની બેદરકારીના કારણે ગટર લાઇનના ગંદા ભરાઈ રહેલ પાણીથી મચ્છરોનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે, જેને લઈ રોગચાળો વકરવાને લઈ સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને હાલાકીનો સામનો કરી રહ્યા છે.
મારું નામ પરવેશભાઈ સગુરભાઈ લુહાર. હું અહીંયા પંચાલ રોડ પર દુકાન ધરાવું છું. મેઘરજથી પંચાલ જતા મેન રોડ ઉપર છેલ્લા 3-4 મહિનાથી અહીંયા પાણી ખૂબ જ અતિશય ભરાઈ રહ્યું છે. આ કોઈ વરસાદનું પાણી નથી, તમે જોઈ રહ્યા છો એ. આ બધું પાણી ગટર, ઇન્દિરાનગરની ગટર લાઇનનું પાણી છે અને ગટર લાઇનનું પાણી અહીંયા અતિશય ભરાય છે, એ અમને કબૂલ મંજૂર નથી. આ વિશે અમે છેક ટીડીઓ, મામલતદાર, ગ્રામ પંચાયત, કલેક્ટર, મંત્રી સુધી પણ અરજી આપેલી છે. કોઈ પણ અમારું સાંભળવા તૈયાર નથી અને એ બધી અરજીની નકલ અમારી જોડે પડી છે. અત્યાર સુધી હું કહું છું કે આ રસ્તાનું તમે નિકાલ કરો, નહીંતર અમે રસ્તો ખરેખર બંધ કરી દઈશું. અમને જરાય કબૂલ મંજૂર નથી આ ગટરનું પાણી. આભાર.
મેઘરજ ગ્રામ પંચાયતમાં આવેલો રસ્તો પંચાલથી મેઘરજ જવા માટેનો, એ રસ્તા ઉપર છેલ્લા 2થી 3 મહિનાથી એટલું પાણી ભરાય છે અને ખાડો પડી ગયા છે અને માણસોને જવા આવવામાં તકલીફ પડે છે. ઘણી બાઇકો પણ ઊંધી પડી જાય છે, તો એ માણસોને ઘણી વખતે એવું થાય કે માણસ મરી જાય એવી પરિસ્થિતિ છે. અને રજૂઆત કરેલી છે અગાઉ મામલતદાર સાહેબને પણ, કંઈ આજ સુધી કોઈ નિકાલ આવ્યો નથી.
કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે અને શું છે?
રજૂઆત કાયમી કરવામાં આવે છે, અઠવાડિયામાં એક વખત થાય જ છે.
તો કયા કારણસર આ કામ અટકેલું લાગે?
હવે એ તો એક પંચાયતના કર્મચારીઓ કોઈ આ ધ્યાન જ દોરતા નથી અને આ રસ્તો છે સ્ટેટનો છે, સ્ટેટના કર્મચારી પણ કોઈ જોતા નથી.
શું માંગ છે તમારી?
હે?
માંગ શું છે તમારી?
અમારી માંગ એવી છે કે આ રસ્તો પૂરો થઈ જવો જોઈએ અને આ પાણીનો નિકાલ થવો જોઈએ.
ઓકે.
બરાબર.
Hitendra Patel, Hind TV news, Aravalli.